Devbhumi Dwarka જિલ્લો 1600 કિલોમીટરનો ગુજરાતનો સમુદ્ર તટ છે અને ત્યાં છેલ્લા એક અઠવાડિયાની અંદર શાંતિ ડોળવાનો પ્રયત્ન થઈ રહ્યો હોય તેમ લાગે છે, કારણ કે છેલ્લા એક જ અઠવાડિયાની અંદર અંદાજે 100થી વધુ ડ્રગ્સ અને ચરસના પેકેટ મળી આવ્યા છે. બિનવારસુ હાલતમાં આ ડ્રગ્સ ઝડપાઈ ગયું છે અને મરીન પોલીસ અને Gujarat Police દ્વારા અંદાજે 62 કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાઈ ગયું છે, જેણે અનેક સવાલો વિસ્તારમાં ઊભા કરી દીધા છે અને સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બની ગયું છે કે શું ગુજરાતની અંદર ડ્રગ્સ આવવાનું હતું, શું ગુજરાતના યુવાનોનું જીવન ખોરવાવાનું હતું? એ બધું થાય એ પહેલાં જ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ અને આ ડ્રગ્સને ઝડપી લીધું છે. જે બાદ ફરી એક વખત પેટ્રોલિંગની પોલીસે નવી તરકીબ પણ અપનાવી છે. શું છે સમગ્ર વિગત, જુઓ આજની આ ખાસ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. શું દ્વારકામાં ડ્રગ્સનું દૂષણ ફેલાઈ રહ્યું છે? એક અઠવાડિયામાં 60 કરોડનું ડ્રગ્સ ઝડપાયું. દ્વારકાના અલગ અલગ દરિયાકાંઠેથી ડ્રગ્સ મળી આવતા ચકચાર. ગુજરાત 1600 કિલોમીટરનો વિશાળ દરિયાકાંઠો, માછીમારી અને મત્સ્ય ઉદ્યોગથી ધમધમતા અનેક બંદર, પરંતુ કુદરતી સૌંદર્યની છબી ખરાબ થાય તેવું ગેરકાનૂની કામ આ કાંઠા પર થઈ રહ્યું છે. સરકારે ન માત્ર હવે દરિયાઈ પ્રદૂષણથી પરંતુ વધતા જતા ડ્રગ્સના દૂષણથી પણ લોકોની રક્ષા કરવાની છે. Devbhumi Dwarka જિલ્લાની પોલીસ છેલ્લા ઘણા સમયથી આ પ્રકારના પડકારોનો સામનો કરતી આવી છે. સતત અલર્ટ મોડમાં રહેતી ગુજરાત અને મરીન પોલીસનું ચેન એક અઠવાડિયાથી છીનવાઈ ગયું છે, કારણ કે ગુજરાતમાં ગેરકાયદે ડ્રગ્સનો વેપાર થવાનો હતો અને અનેક યુવાનોના જીવના જોખમ પણ સેવાઈ રહ્યા હતા. પરંતુ ડ્રગ્સનું દૂષણ ફેલાય તે પહેલાં જ ગુજરાત પોલીસે દિવસ રાત એક કરી નાખ્યા હતા. અને આ વાત એમ આગળ વધે છે કે એક અઠવાડિયા પહેલાંની Devbhumi Dwarka જિલ્લાના રૂપેણ બંદરેથી પોલીસને બિનવારસુ 16 કરોડ રૂપિયાની કિંમતનું ડ્રગ્સ મળી આવ્યું હતું, જે બાદ પોલીસને કોઈ મોટા ડ્રગ્સ માફિયા રેકેટની હોવાની ગંધ આવી ગઈ. સતત પોલીસે ઓપરેશન ચલાવ્યું અને એક અઠવાડિયામાં પેટ્રોલિંગ દરમિયાન પોલીસે Devbhumi Dwarka જિલ્લાના ચંદ્રભાગા, વાછુ અને ગોરિંજા ગામના દરિયા કિનારેથી અલગ અલગ કોથળામાં અંદાજે 100 જેટલા શંકાસ્પદ પેકેટ મળી આવ્યા. પોલીસને જે વાતની શંકા હતી તે ચિત્ર સ્પષ્ટ કરવા માટે એફએસએલની પણ મદદ લેવામાં આવી અને અંતે રિપોર્ટમાં તમામ પેકેટમાં ચરસ હોવાનું સામે આવ્યું, જે બાદ સમગ્ર જિલ્લામાં ચકચાર મચી ગયો હતો અને આ ડ્રગ્સના પેકેટે અનેક સવાલો પણ ઊભા કરી દીધા છે. જોકે આ મામલે જિલ્લાના એસપીએ ડ્રગ્સની કાર્યવાહીને લઈને શું કહ્યું, સાંભળો.
ગઈકાલ તારીખ 15/6ના રોજ Dwarka પોસ્ટેના વિસ્તારના ચંદ્રભાગા દરિયા કિનારે તેમજ વાછુ ગામના દરિયા કિનારે અને તેમજ ગોરીંજા ગામના દરિયા કિનારે 3 શંકાસ્પદ બાચકા મળેલા હતા, જેનું એફએસએલ દ્વારા તપાસ કરાવતા ચરસ હોવાનું માલુમ પડેલ. હવે જે ચંદ્રભાગા ગામે અમને ચરસનું બાચકું મળેલું, જેને એનું વજન આશરે 9 કિલોને 983 ગ્રામ હતું, જેની બજાર કિંમત 4 કરોડ 99 લાખ રૂપિયા માની શકાય છે. ત્યારબાદ વાછુ ગામના દરિયા કિનારે જે અમને ચરસનું પેકેટ મળેલું, જે બાચકું મળેલું, એમાં કુલ 29 પેકેટ હતા અને જેનું વજન 31 કિલો ને 66 ગ્રામ હતું, જેની બજાર કિંમત 15 કરોડ ને 53 લાખ સુધી માની શકાય છે. ત્યારબાદ પેટ્રોલિંગ દરમિયાન અમને ગોરીંજા ગામના દરિયા કિનારે 26 જે બાચકું મળેલું હતું એમાં 26 નંગ પેકેટ હતા ચરસના, જેનું વજન 27 કિલો અને 678 ગ્રામ હતું, જેની આંતરરાષ્ટ્રીય કિંમત 13 કરોડ ને 83 લાખ સુધી માની શકાય છે. તો એ હિસાબે ગઈકાલે અમને 3 બાચકા મળેલા હતા પેટ્રોલિંગ દરમિયાન, જે બાચકાનો કુલ વજન 68 કિલો અને 5 ગ્રામ છે અને જેમની અંદર અંદાજિત કિંમત 34 કરોડ અને 35 લાખ રૂપિયા આંકરી શકાય છે. આ સદર મુદ્દામાલ અમને અગાઉ જે 7 તારીખના રોજ ગુનો દાખલ થયેલો, જે ફર્સ્ટ ઝવેરનગર પાછળથી જે વરવાળા પાસે અમને ડ્રગ્સ મળેલું, ત્યારબાદ ગુનો દાખલ થયેલો, તેની તપાસ અમારા મીઠાપુરના પીઆઈ શ્રીઓ હાલ કરી રહેલ છે. જે તપાસ દરમિયાન અમે સઘન પેટ્રોલિંગ ચાલુ રાખેલું છે દરિયા કિનારે, Dwarka ડિવિઝનના તેમજ Dwarka જિલ્લાના સમગ્ર દરિયા કિનારે એક્ટિવ પેટ્રોલિંગ ચાલુ છે. જરૂર પડીએ અમે જ્યાં ભૌગોલિક પરિસ્થિતિ થોડી ટફ હોય છે ત્યાં અમે ડ્રોન દ્વારા પણ પેટ્રોલિંગ ચાલુ કરાવી રાખેલો છે અને તમામ પોલીસ ટીમ્સ અત્યારે એક્ટિવલી ત્યાં ફૂટ પેટ્રોલિંગ તેમજ વ્હીકલ પેટ્રોલિંગ પણ ચાલુ છે દરિયા કિનારે. અને આ પેટ્રોલિંગ દરમિયાન જ અમને આ વસ્તુ રિકવર થવા પામેલ છે અને આ તમામ વસ્તુઓ અત્યારે હાલ સીઝ કરેલી છે. અને તારીખ 7થી લઈને અત્યાર સુધી કુલ વજન અમારે 123 કિલો ચરસ પકડાયેલું છે, 115 નંગ પેકેટ પકડાયેલા છે અને હાલ તેની કુલ કિંમત 61 કરોડ અને 86 લાખ રૂપિયાનું ડ્રગ્સ પકડાયેલું છે. જે બાબતે તપાસ અત્યારે હાલ ચાલુ છે અને પોલીસ કાર્યવાહી કરી રહી છે.
Dwarka ના દરિયાકાંઠેથી આ પ્રકારનું ડ્રગ્સ મળી આવ્યા બાદ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે, જેને લઈને પોલીસ સહિતનું તંત્ર હરકતમાં આવી ગયું છે. હાલ તો પોલીસના જણાવ્યા પ્રમાણે પેટ્રોલિંગ ચાલી રહ્યું છે અને જ્યાં માનવ પહોંચી નથી શકતું ત્યાં ડ્રોનની મદદ લેવામાં આવી રહી છે અને સમગ્ર દરિયાકાંઠા પર પોલીસની ચાંપતી નજર છે. હાલ કોઈ પણ આ પ્રકારનું કામ કરે છે કે કેમ અથવા તો આ ડ્રગ્સની હેરાફેરી કોણ કરી રહ્યું છે તેને લઈને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. Dwarka થી રજનીકાંત જોશીનો અહેવાલ, Gujarat Tak.